તો શું મિત્રો, તમે જાણો છો કે નવરાત્રી કેમ મનાવવામાં આવે છે અને નવરાત્રીનું રહસ્ય શું છે? પ્રાચીન પુરાણો અનુસાર રંભાસુરનો પુત્ર મહિષાસુર જે ઘણો શક્તિશાળી હતો, તેને કઠિન તપ કરીને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા હતા અને અમર થવાનું વરદાન માગ્યું. પરંતુ બ્રહ્માજીએ આ વરદાન આપવા માટે ઇનકાર કર્યો. તો મહિષાસુરે બીજું વરદાન માગ્યું કે ન તો દેવતાથી, ન તો અસુરથી કે ન તો કોઈ મનુષ્યથી, કોઈનાથી તેનું મૃત્યુ ના થાય, માત્ર સ્ત્રીના હાથે જ તેનું મૃત્યુ થાય. વરદાન મળ્યા પછી તે ત્રણેય લોકો પર જીત હાંસલ કરીને ત્રિલોકાધિપતિ બની ગયો. ત્યારે બધા દેવતાઓએ આદ્યશક્તિ જગદંબાની આરાધના કરી. ત્યારે એ બધાના શરીરથી એક દિવ્ય રોશની નીકળી, જેમાંથી એક ખૂબ જ સુંદર અપ્સરાના રૂપમાં દેવી દુર્ગાએ સ્વરૂપ ધારણ કર્યું. કહેવાય છે કે આ યુદ્ધ નવ દિવસ સુધી ચાલ્યું હતું અને મા દુર્ગાએ નવ નવે દિવસ જુદા જુદા સ્વરૂપ ધારણ કર્યા હતા. નવમીના દિવસે મહિષાસુરનો અંત કરીને વિજય પ્રાપ્ત કર્યો અને ત્યારથી જ નવરાત્રિ પર્વ મનાવવાની શરૂઆત થઈ. આવી જ વધુ રસપ્રદ વાતો જાણવા માટે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો.